Gujarat અને રાજસ્થાનના મુસાફરોને રેલવેની ભેટ. અમદાવાદના અસારવાથી ચિત્તોડગઢ વચ્ચે દોડતી મેમુ ટ્રેનને આજથી મેમુ ટ્રેનમાં રૂપાંતરણ કરાઈ. હિંમતનગર રેલવે સ્ટેશને મેમુ ટ્રેનને લીલી ઝંડી બતાવવામાં આવી. હવે ઇલેક્ટ્રિક એન્જિનથી ટ્રેન દોડતી થતાં મુસાફરોનો સમય બચશે, સાથે રેલવેને ખર્ચ પણ ઓછો આવશે. અમદાવાદના અસારવાથી ચિત્તોડગઢ વચ્ચે દોડતી મેમુ ટ્રેનને આજથી મેમુ ટ્રેનમાં રૂપાંતરણ કરાઈ. હિંમતનગર રેલવે સ્ટેશને મેમુ ટ્રેનને લીલી ઝંડી બતાવવામાં આવી. હવે ઇલેક્ટ્રિક એન્જિનથી ટ્રેન દોડતી થતાં મુસાફરોનો સમય બચશે, સાથે રેલવેને ખર્ચ પણ ઓછો આવશે. અમદાવાદના અસારવાથી ચિત્તોડગઢ વચ્ચે દોડતી મેમુ ટ્રેનને આજથી મેમુ ટ્રેનમાં રૂપાંતરણ કરાઈ. હિંમતનગર રેલવે સ્ટેશને મેમુ ટ્રેનને લીલી ઝંડી બતાવવામાં આવી. હવે ઇલેક્ટ્રિક એન્જિનથી ટ્રેન દોડતી થતાં મુસાફરોનો સમય બચશે, સાથે રેલવેને ખર્ચ પણ ઓછો આવશે.